તો કુદરતે આપેલી કમીઓ સાથે જન્મેલા બાળકોમાં પણ અનોખી વિશેષતા રહી હોય છે, ત્યારે નવસારી માનવ કલ્યાણ સેવા ટ્રસ્ટ દિવ્યાંગો માટે જીવન ઉપયોગી બન્યું છે. નવસારી જિલ્લામાં આવેલ ટ્રસ્ટ પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ બાળકોને શિક્ષણ આપીને તેમનો ઉછેર કરે છે. નવસારી જિલ્લાની આ શાળામાં બાળકોને ભણતર સાથે ગણતર એટલે કે જીવન નિર્વાહ માટે કેવી રીતે આગળ વધવું તેની પણ માહિતી અને તાલીમ આપવામાં આવી રહી છે. નવસારીના આ દિવ્યાંગ બાળકોએ દુનિયાના વિવિધ ખૂણે જઈ સ્પોર્ટ્સ કક્ષાએ પણ નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું છે.
માનવ કલ્યાણ ટ્રસ્ટ એક એવી સંસ્થા છે જે દિવ્યાંગો બાળકોને ઇન્ડિપેન્ડન્ટ બનાવવા માંગે છે. એના માટે રિહેબિલિટી ટ્રેનિંગ સેન્ટર છે, જેની અંદર handloom, handicraft, printing printing press એ લોકોને શીખવવામાં આવે છે. તો એ લોકો ભણ્યા પછી એ લોકો ઇન્ડિપેન્ડન્ટ થઈ શકે, તો પાંચથી દસ હજારનું પણ એ લોકો કમાઈ શકે, એટલે એ લોકોને ટ્રેનિંગ વેસ્ટમાંથી વેસ્ટને એ લોકોને શીખવવામાં આવે છે.